Hello everyone, good morning, જય શ્રી કૃષ્ણ, જય અંબે. કેમ છો બધા? મજામાં મજામાં જશો. નવા દિવસમાં નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. ચાલો આપણે ચા પાણી નાસ્તો ને નાહી ધોઈને રેડી થઈ ગયા છે. દીવાબત્તી બધું કમ્પ્લીટ થઈ ગયું છે. દિવસની શરૂઆત કરી, કન્ટિન્યુ કરો. શેનું શાક બનાવી દીધું? ચણા શાક, કઢીને ભાત. ચા પાણી નાસ્તો થઈ ગયો છે. ટિફિનની તૈયારી કરું છું. જોઈ લે મોબાઈલ. ચાલો મિત્રો, વાસી કામ બધું પતી ગયું છે. ઢગલો વાસણ ઘસી ગયા છે, કપડાં સુકાઈ ગયા છે ને હવે અત્યારે બનાવવાનું છે રીંગણાનું શાક. સરસ મજાના રીંગણા છે. ચાલો આપણે રીંગણાનું શાક બનાવવાનું છે. દાદા આરામ કરે છે, સ્મિતભાઈને રમવા છે હજી ને થોડી વાર છે સ્કૂલે જવામાં. આ શું કહેવાય સ્મિત?
જામફળ.
જામફળ ના કહેવાય ગાંડુ, બાબુ પોચા કે.
બાબુ પોચા.
અમે તો આ અમદાવાદમાં બાબુ પોચા કે. હાલ આમ આગળ શાક બનાવો. બસ બસ. ચાલો મિત્રો, મળીએ હવે આપણે. અત્યારે બનાવશે રીંગણાનું શાક. ચા સ્મિત
એટલે કઈ બાકી ક્યાં કઈ બારનો ગેટ હોય.
હેઠા ઉતરે, એક્ટિવા ચાલુ કરે. સ્મિતલો હજી જાય તા એમ તો અંદર લઈ જ લે તરત.
તો લઈ જ લઈ ને.
ખાઈ લીધું?
તૈયાર થઈ ગયો બટા?
હા હા ભાઈ.
હાલ દાદા મૂકવા આવે.
દાદા આવે કે બા આવે?
તો પહેરતો
દાદા આવે કે બા આવે?
હા, દાદા જ આવે ને તઈ.
બા આવે.
ચાવી લો, ઉભા થા.
આપણે
હા,
એને તમે જ ગમો, બહાર ન ગમે.
બા કઈ અપાય જ નહીં. રોડેથી રોડ સીધું ઘર, ઘરેથી સીધી સ્કૂલ, સ્કૂલ થી સીધા ઘર. કાશ્મીર બા કઈ અપાવે નહીં, દાદા અપાવે એટલે દાદા જ ગમે.
અપાવાનું હોય.
જેમ બે.
બાય બાય.
ચાલો મિત્રો, સ્મિતભાઈ જાય સ્કૂલે.
બાય બાય કરી દેવાનું. શું કહેવાય બાય?
બાય. જય શ્રી કૃષ્ણ બટા. દાદા લાગ્યો માતાજીને. સારું, ચાલો મિત્રો, કન્ટિન્યુ કરો. થોડી વારમાં હવે જમવા બેસું. શાક બની ગયું છે. રીંગણાનું શાક.
એને કઈ ખબર પડે?
ચાલો મિત્રો જમવા. ચણાનું શાક છે, રીંગણાનું શાક, રોટલી ને ભાત ને છાશ.
કેમ ન્યા ઊભા પપ્પા?
કંઈક છે કામ.
પપ્પા,
ઓય, ઘર ભૂલી ગયા
એ પપ્પા,
કે હે
શું હે?
કામ હોય છે એટલે જ. સારું, ચાલો મિત્રો જમી લઈએ.
મને બિચારાને
મેડમે કીધું રોજ બાંધીને આવવાનું. બસ બસ, અને શાકનો ડબ્બો આખો પૂરો. થાકીને આવ્યો
કેમ થાકી ગઈ બટો?
અહીં બે જતા થાકી ન હોય. એ જવાનું હોય.
ચાલો હવે ચા પાણી પી લઈએ. તાર પીવું સ્મિત ચા દૂધું? કડક મસાલાદાર ચા. ચા પીધા પછી મજા આવે, ત્યાં સુધી ન આવે. જોઈ લે સ્મિત, ચા દૂધ પીવું બટા? તારે મજા આવી હતી સ્કૂલે? ઓય તારી બાપા મન છો કેમ ગાંડું?
હવે બે બધા.
લે બિસ્કીટ ની લઈ લે. હવે આવું કર તો બીજી વાર નહીં લાવી દઉં, તાર કઈ કરવું એમ એટલે.
ભૂકો નથી આવીને જલદારું ખાઈ ગયો બધા.
ચાલો મિત્રો,
હું જીવડ ખાતો.
નાસ્તો કરવા.
આમ જાઓ.
એમ નો કે આમ ફરી જાવ એમ કહેવાય,
એમ ફરવાનું નહીં.
પાછળ ફરી જાવ તો તને ખબર પડે. હા એમ.
જો આમ માર્યો તો જો.
હા, કઈ રીતના? ઓહો હો હો.
સ્કૂલમાં કેમ માર્યો તો ખબર?
હા, કઈ રીતના? કાચ નહીં.
એ માર્યો.
હા,
ત્રીજો બોલ આમ
કોણ માર? હા, તને બધું ધ્યાન રાખે. આમ જોઈને હાથ કઈ રીતના મેચમાં કેમ રમતા બટ?
આમ
હા, એમ હોતા હોય.
એટલે પછી
મને મને આગો જા, રહી ગયો, આગો જા બસ.
જો અહીંયા એક મિનિટમાં ઉડાડીશ.
એક મિનિટમાં ઓરાય થોડોક. સ્મિત લાડીમાં વાગ્યું ને.
એને જ વાગ્યું. લાદી તૂટી જાય સ્મિતા.
એ ભાઈ, એ નહીં.
તું દાદા બે મેચ રમો.
અરે નહીં,
ઈ દડી બહુ ઉડે હે.
2000માં ઉડાડ દે એવી હે.
2000માં એટલે બધે ના હોય ગાંડા.
ડીસોરી રાખ એમ કહું.
હા બસ એ માગી લે. ચાલો મિત્રો જમવા.
એટલે હું થાય?
આ છે મરચાના કરકરિયા, આ છે મેથીના ભજીયા, આ બટેકાવડા છે અને આ પતરીના છે, આ ચટણી, આ છાશ, ડુંગળી છે. ચાલો બધા જમવા. આવી ગયો તું સર?
હમ.
કેવા બન્યા?
મસ્ત બને, સરસ.
સરસ બન્યા.
મેથી વડા.
દીપુ ત્યાં બનાવશે ભજીયા અને અમે આ ગરમા ગરમ. ચાલો મિત્રો હવે જમી લઈએ, જમીન પછી મળીએ. બટેકાવડા
નથી મજા આવતી આપણને, નથી ભાવતા આટલા.
કેમ? મેથીના
નથી ના ભાવ.
સ્મિત, તને બટા, તને કયા ભાવે?
બટેકાના.
બટેકાની પૂરીના. હેને ચટણી નથી ખાતો, સોસ ખાસ તું? જો એ સોસ ખાય. સારું, ચાલો મિત્રો, હવે જમી લે, મળીએ પછી.
ચલો દોસ્તો, અત્યારે આપણે જો જમી લીધું છે. જમી તો ક્યારનું લીધું હતું, બરાબર. હવે જો આપણે સૂઈ જઈએ છીએ, રાતના વાગ્યા છે 12 વાગ્યા, બરાબર. આપણે સૂઈ જશો, બરાબર. ચલો, આ વિડીયો એન્ડ કરી છે. આ વિડીયો પસંદ આવે તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને બાજુમાં બેલ આઇકન છે એ બી જરૂરથી દબાવી દેજો. અમારો વિડીયો આવશે તમારી પાસે પેલો. ચલો મળો, બાય બાય, ગુડ નાઇટ. મળીએ કાલ સવારે ફરીથી એક નયા બ્લોગમાં.